ગીર સોમનાથના ગીર ગરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર સામે સવાલો ઉઠ્યા છે જેની ફરિયાદ બાદ તાત્કાલિક અધિક્ષક દ્વારા તપાસ કરતા કર્મચારીઓ આવતા જ ન હોવાનો અને પગાર લેતા હોવાનું સામે આવ્યું છે જેમાં ચોંકાવનારો ખુલાસો ત્યારે થયો ત્યારે જાણવા મળ્યું કે અહીં સામૂહિક આરોગ્ય કેન્દ્રના પૂર્વ અધ્યક્ષના પત્ની પિયુન તરીકે કામ કરતા તેનાથી ચોંકાવનારી બાબત એ છે કે પિયુન બાદ તે ઇસીજીનો ચાર્જ સંભાળતા અહીં વાત એટલે નથી અટકતી ત્યાં પૂર્વ તાત્કાલિક અધિક્ષકના ધર્મપત્ની હોસ્પિટલ ન આવતા હોવાનો ખુલાસો થયો છે અને ગેરહાજર હોવા છતાં તેનો પગાર થતો હોવાનું સામે આવતા ખરબડાટ મચ્યો છે હું ભરતભાઈ રોપાલા ગીરગઢડા ભારતીય કિસાન સંઘ પ્રમુખ ભરતભાઈ ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં જે કોન્ટ્રાક્ટ બેગ ઉપર કર્મચારીઓને રાખવામાં આવ્યા છે તેમાંથી ત્રણથી ચાર કર્મચારીઓ ખાલી ચોપડા ઉપર જ છે અને પગાર એમના ખાતામાં એમને જમા થાય છે શું શું છે ઘટના એ વાત સાચી છે એવી ફરિયાદ મને મળેલી છે વિદ્યાર્થીઓ જે લોકો જ્યારે ગિરગરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હતું તેમાંથી અપગ્રેડ થઈ અને સબડિવિઝનલ હોસ્પિટલ બનતા તેમાં ભરતીની જે પ્રક્રિયા આવી હતી તેમાં ભરતી જરૂર કરતાં વધારે અને જે લોકો યોગ્ય હતા તેની ભરતી કરવામાં આવી નથી લાગવગથી અને સેટિંગથી ભરતી થયેલ છે તેવી ફરિયાદ લોકોમાં ઉઠવા પામેલ છે અને અમે લોકોનું પ્રતિનિધિ કરતા હોય અમને આવી ફરિયાદ મળતા મેં મેં પોતે સાત દસ બે હજાર ચોવીસના રોજ ત્યાં હોસ્પિટલે જઈ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અરજી કરેલ છે અને એનો જવાબ મને આજ દિન સુધી મળેલ નથી એટલે મારી એવી માંગ છે આરોગ્ય વિભાગ પાસે અને સરકાર પાસે કે આમાં ખાતા કી તપાસ થાય આમાં ઘણી ગેરરીતિ ચાલે છે અને હજી ઘણું પણ બહાર આવી શકે છે વરદા ખાસ વાત કરીએ તો હોસ્પિટલના મેન અધિક્ષક છે તેમના પત્ની જે છે તે એક પ્યુન તરીકે કામ કરતા હતા અને તેની પણ ગેરહાજરી છે શું કહેશો વાત સાચી છે એવી જ ફરિયાદ મળે છે કે ત્યાં બે ત્રણથી ચાર લોકો એવા છે કે જેની નોકરી ત્યાં બોલે છે પણ તે પોતે હાજર સ્થળ ઉપર રહેતા નથી ને ખાલી ખોટો પગાર લે છે અને પગાર ઉધારવામાં આવે છે આની જ તપાસ થાવી જોઈએ વિઝિલન્સ દ્વારા અને સત્ય છે તે બહાર લાવવું જોઈએ એવી લોકોમાં પણ માગણી છે અને લોકોના આરોગ્ય સાથે છેડા છે આ ગંભીર બાબત કહેવાય આની તો તપાસ થાવી જોઈએ અને શિક્ષાત્મક પગલાં લેવા હોવા જોઈએ ઘણીકભાઈ ત્યારે બીજી વસ્તુ એવી છે કે જે આ જે પોટેટ કર્મચારી છે એમના ઘરવાળા કોઈ હોસ્પિટલમાં ફરક બજાવે છે હા તે વાત સાચી છે એ ગંભીર બાબત છે લોકો જાણે છે પણ આના ઉચ્ચ કક્ષાએથી પગલાં લેવાતા નથી હવે ખાસ કરીને મારી વિનંતી છે આરોગ્ય વિભાગને કે તાત્કાલિક તપાસ કરી અને દોષિતો સામે પગલાં લેવાય અને યોગ્ય જે લોકો નોકરીમાં જે લાયક છે એની ભરતી કરવામાં આવે ને અયોગ્યને છૂટા કરવામાં આવે તાત્કાલિક ધોરણે આ સમગ્ર ઘટનાનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે અહીંના અધિક્ષકને હટાવી ત્રણ મહિના પહેલાં નવા તત્કાળ અધિક્ષક નિમાયા ત્યારબાદ ભારતીય કિસાન સંઘ પ્રમુખ દ્વારા સમગ્ર મામલે ફરિયાદ કરી કે હોસ્પિટલમાં ત્રણ જેટલા કર્મચારી આવતા નથી છતાં પગાર લે છે જે ફરિયાદ મળ્યા બાદ તપાસ થઈ તો તાત્કાલિક અધિક્ષકને જાણવા મળ્યું કે ખુદ પૂર્વ અધ્યક્ષના પત્ની જ ગેરહાજર છે એટલું જ નહીં એક પ્લમ્બર પણ ગેરહાજર છે જેથી બંનેને છૂટા કરવામાં આવ્યા છે આપનું નામ પાર્થ સેતા આપનો હોદો ડેન્ટલ સર્જન ક્લાસ ટુ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ગીર ગઢડા સર આપની હોસ્પિટલમાં ડોક્ટર જાદવ સાહેબના મિસિસ તરીકે નોકરી કરે તો આપ એમને છૂટા કર્યા કારણ કે જેઠવા સાહેબના મેસિસ હતા વન્નાબેન જી મે એમને છૂટા કર્યા છે મારી જોડે વર્બલી લેખિતમાં કમ્પ્લેઇન આવીને એટલે મારે ડિસિઝન લેવાનો હતો સર આપને શું કમ્પ્લેઇન મળી કે શું ક્યારે મળી કે શું કમ્પ્લેઇન મળી કે કેન્ડિડેટ તમારી તે હાજર નથી અને તમે આ મેટર માં ઇનવોલ્વ છો તો તમે કેમ કોઈ આર્ડેન ફાસ્ટ નિર્ણય નથી લેતા હમ ઇન કેટલા સમયથી હાજર નહોતા મારા મારી જોડે ચાર્જ આવ્યો છે 3 મહિનાથી 1 સપ્ટેમ્બર થી જ મેં જે ચાર્જ લીધો છે ત્યાર થી પછી મને ધ્યાન માં આવતા મેં એમને છૂટા કરેલ હતા તમે આવ્યા પછી કેટલા સમય પછી છૂટા કર્યા નવેમ્બર 1 નવેમ્બર થી મેં છૂટા કરી દીધેલા છે પછી 2 મંથ જેટલો બે મહિના એનો પગાર થતો તો ગેરહાજરીમાં હા પગાર તો થયેલા છે

તો તમે પણ એમાં ઇનવોલ્વ છો તમે જો નિર્ણય નહીં કરો તો આની કાર્યવાહી કરી અને જવાબ આપવા માટે તમે મજબૂર છો નામ મને કોઈ મને પેલા વહીવટી અધિકારી નતો એટલે મને મારા ડિપાર્ટમેન્ટ પૂરતું જ ધ્યાન હતું તો પત્ની છે આ હોસ્પિટલમાં એ પણ નથી હોતું કે ચાર બારું છે મારું એના પરનું ધ્યાન દેશે અજી જાણ બારું છે આ ત્રણ સિવાય ને બીજા કોઈ કર્મચારી ના આવતા હોય ને પગાર લેતા હોય એવું તમારે ધ્યાન ઉઠો ના બાકી મારા લેવલ થી બે કેન્ડિડેટ મારે છૂટા કરવાના થયા હતા જેની મને માહિતી હતી ને મે બીજા પ્લમ્બર ને પણ છૂટા કરેલા છે કેટલા પ્લમ્બર ને છૂટા કર્યા એક જ કેન્ડિડેટ હતા કે સોમનાથ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન પ્રતિનિધિ हमें हाल में जाए कि गिरगढ़ा सामूहिक आरोग्य આરોગ્ય કેન્દ્રમાંથી જે અપગ્રેડેશન થાય અને સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ ગીરગઢા બનેલ છે તેમાં નવા સ્ટાફની ભરતી જાણ બાર અને ત્યાં કર્મચારીઓને જે જવાબદારીઓ આપી હતી તે કોઈ અત્યારે ફરજ ઉપર નથી અને પગારે ઉધારાય એવા સમાચાર મળ્યા છે તો આમની અમે તટસ્થ તપાસ કરવા કટિબદ્ધ છીએ અને જે પણ અહીંયા આવી રીતે પગારના ચૂકવણા થયા છે તમામ તપાસ તટસ્થ રીતે અમે